Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે અને અત્યારે અમે જઈએ છીએ પ્રોગ્રામમાં, ડાયરામાં, વેરાવળ સોમનાથ. તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં.
બોલો બોલો, ગુડ મોર્નિંગ.
આ થેલીમાં તો મોર્નિંગ. તમે શું લીધું આ થેલીમાં?
થેલીમાં વોટર બોટલ, વોટર બોટલ લેવી પડે ને યાર.
બોટલ. પણ હા, બરાબર છે. ત્યાં બહારનું પાણી આમ તો બિસ્લેરી જ હોય, પણ આ ઘરનું પાણી જ્યાં સુધી આપણે જોડે.
તો એની વાત નહીં પપ્પા, તમે બહારની બિસ્લરી પાણી પીવો અને ઘરનું તમે પાણી પીવો, એમાં તમને જો આમ સેટિસ્ફેક્શન કેટલું થાય છે તમે જુઓ.
સાચી વાત, સાચી વાત.
એટલે બે બોટલ મેં પાણીની લઈ લીધી છે.
ચલો, ટાઈમ. Thank you, સરસ કામ કર્યું છે.
હને ધમાલ કઈ ગયો?
ધમાલ બહાર. ચલો ચલો, ફટાફટ, ટાઈમ થઈ ગયો છે.
ઓકે,
ચલ ભાઈ, ઓ મોબાઈલ માસ્ટર,
હે, તૈયાર થઈ ગયા આટલી સવાર સવારમાં બી?
તો ચલો હવે જવાનું પ્રોગ્રામમાં, તો પછી તૈયાર જ થવું પડે. ચલો.
પ્રોગ્રામમાં હું આવું છું તમારી જોડે, પણ એક મારી શરત યાદ રાખો.
હા
આપણે ગેલોપ્સે ઊભા રહેવું જ પડશે, બરાબર?
હા હમ
ત્યાંથી થોડુંક આઈસ્ક્રીમ ખાવી પડશે, પછી મારી ફેવરેટ ઈડલી ખાવી પડશે.
હા, એ બધું પછી વાત છે. ઈડલી ને તમારું ફેવરેટ.
શું પછી વાત? ભાઈ, હું પહેલાં જ કહી દઉં છું, મારે ઈડલી અને આઈસ્ક્રીમ આજે ખાવાની જ છે, અને એ બી ગેલોપ્સમાં.
હા, એટલે તું સાઉથ ઇન્ડિયન
જો ગાંઠિયા રથમાં ઊભી રાખી છે ને તો જોઈ લેજો તમે.
સાઉથ ઇન્ડિયન છો તું?
જે ગણો એ. હવે નારી અંડે પોરી અંડે.
નારી અંડે શું? અરે એ ના.
હવે જઈએ પપ્પા, ચલો, મામા બી આવી ગયા છે, હવે જલ્દી જઈએ.
ચલો ચલો ચલો, ફટાફટ ચલો. હા ચલો, હા હા, ચલો ભાઈ.
લે આ રિંગ, રિંગ અંદર મૂક.
ઓય, આ આ આ શું તારે
અરે મારી રિંગ અંદર મૂકી દે.
જવાનું? દેવ એ જો જો, અરે શરીર ઓછું કરવાની વાત છે કે.
હા, આમ કરો અને ચાલુ ને ચાલુ હોય છે એમ.
ઉપર નીચે ઉપર નીચે કરીને થાકી ગઈ, ભૂખ લાગી ગઈ.
હે
અને તે પાછું ડાયટ ફૂડ જ ખાઉં છું જો.
ઓકે, સારું સારું સારું, સરસ.
સારું, હવે મોર્નિંગમાં પાછો બ્રેકફાસ્ટ કરવા કંઈક તો ઊભી રાખશે તું.
આજે સરસ ડ્રેસ સરસ પહેરે છે.
તમને ગમ્યો?
ગમ્યો. કાલે લો ગાર્ડનમાં જઈને ભૂક્કા કાઢી નાખે છે ને.
કાલે પપ્પાની ચટણી થઈ ગઈ છે.
કાલે કોઈ નતું, હું એકલી હતી, મને એવી મજા પડી ગઈ.
એની વાત નહીં, શ્લોક ને અમે તો મૂવી જોવા જતા રહ્યા, મને ખબર નથી કેટલું લીધું, પણ ઘરે આવીને બતાવ્યું ત્યારે ખબર પડી કે આટલું બધું છે.
આખો હોલસેલનો પટારો.
સારું, ચલો ચલો, હવે પટારો ભલે લીધો, પ્રોગ્રામમાં આપણે લેટ થઈ જશું. સવારે સવાર સવારમાં નીકળી જઈએ ને તો આપણે
શોપિંગ કરી કરીને બરાબરની થાકી ગઈ ને પછી તમને ફોન કર્યો, મને લેવા આવો.
સારું કર્યું, સારું કર્યું. ચલો ચલો, સારું કર્યું.
ચાલો,
સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે નીકળી ગયા છીએ સોમનાથ ડાયરામાં જવા માટે. અહીંયા ધમાલ
એરપોર્ટ્સ લગાવ્યા છે.
ભાઈ
બોલો.
એરપોર્ટ ને
યાર, તારે આ હા, એરપોર્ટ લગાવીને તને
જો તમારા લોકોને તમારા જમાનાની વાતો ચાલતી હોય ભીડે ને બધું,
એટલે અમારા જમાનાની એટલે
એટલે હું તમારા જમાનાની, એટલે આ રીતે અમે આ ઝાડ ઉપર આમ કરતા હતા, નદીમાં નાહવા જતા.
એટલે વર્ષ વર્ષો થઈ ગયા અમારે.
ના વર્ષો નહીં, પણ હર વખતે એકની એક વાત હોય, એટલે પછી હું આ જ કરતો હોઉં છું.
હા, વર્ષો તો અહીં થઈ ગયા છે.
આજે વહેલા ઉઠ્યા છે ને એટલે ઊંઘ આવે.
હે
એ તો મને બી છે હો પવન,
વહેલા ઉઠ્યા ને એટલે ઊંઘ આવે.
હા,
ઊંઘ તો આવે.
દેવભાઈ, ઊંઘ આવે છે તમને?
હમ. ના, હું તો મને તો વહેલા ઉઠવાની ટેવ છે.
હા હા, તું તો વહેલા એટલે બાર એક વાગે, ગમે
બહુ વહેલો.
બાર
ત્યારે ઉઠવાનું હોય બાર એક વાગે ઉઠવાનું.
કાલે કેટલા વાગે ઉઠ્યા હતા? અઢી વાગે.
હા,
આજે ફ્રેન્ડ્સ
મહારાજને એવું છે
ઉઠ્યા અઢી વાગે અને ખાધી કઢી,
સવારમાં સવારમાં જેવા ઉઠ્યા એવા નીકળી ગયા છીએ અને પપ્પા ઊભી રાખતા નથી નાસ્તા માટે.
ખીચડી કઢી. ભાઈ, મને બી મેં બી નાસ્તો કર્યો નથી.
તો આગળ પપ્પા કશું પણ થાય ગેલોપ્સમાં હો.
આગળ આપણે નાસ્તા માટે ઊભા રાખીએ.
ઓય, આ ગેલોપ્સ પેલા ઊભી રખાય.
ગેલોક્સની વારંવાર ગેલેક્સ નહીં ભાઈ.
એ શું ગાંઠિયા તો બિલકુલ નહીં.
ગેલોપ્સ તો બહુ દૂર છે હજી પપ્પા.
હા, ના, આપણે કંઈક વચ્ચે ઊભી રાખીએ.
ના, એ બહુ દૂર ગયું તેલ લેવા ભાઈ, આપણા નહીં.
ક્યાં ઊભી રાખશું?
ગેલોપ્સ.
ગેલોપ્સ સારું.
સારું, ચલો. તો ફ્રેન્ડ્સ, ધમાલે, દેવભાઈ અને વનિતાએ કહી દીધું કે આપણે સવારે નાસ્તો કર્યો. વનિતાને તો ઊંઘ આવે છે, એટલે ફટાફટ અમે કોઈક સારી જગ્યા આવે ત્યાં ચા નાસ્તો કરી લઈએ, એકદમ ફ્રેશ થઈ જઈએ અને પછી પાછા શરૂ પડી જશું અમે સોમનાથ જવા માટે.
ફ્રેન્ડ્સ, અત્યારે અમે ઊભા છીએ કોલ્ડ ડ્રિંક લેવા માટે. આજે તો પપ્પાએ સામેથી મને કીધું, હું તો અંદર જોઈશ અત્યારે.
તારે કઈ લેવાની છે?
પપ્પાએ આજે મને સામેથી કીધું છે કે ભાઈ કોલ્ડ ડ્રિંક લઈ લે તું, એટલે હવે કોલ્ડ ડ્રિંક જોઈ લઉં હું ક્યાં છે.
જોઈ લે.
આ રહી, દેખાઈ ગઈ. ભાઈ પપ્પા જે કહેતા હતા એ તો છે નહીં અહીંયા, હવે કરશું શું?
બોલો. લેમન ફ્લેવર કહેતા હતા ને?
હા, લેમનનું, અરે આ પેલી સેવન અપનું લેમનેડ આવે છે ને, એ માંગતા હતા એ તો.
લેમન ફ્લેવર. હા, એમને પેલું મોંઘું મોંઘું પૂછ થોડું મોંઘું મોંઘું.
એ અહીંયા છે જો, આ રે.
હા, એમાં છે લેમન ફ્લેવર?
પણ પપ્પાનું શું કરશું?
તારે શું લેવું છે?
પલ્પી ઓરેન્જ છે જુઓ તો.
એ બી કશું નથી. ચાલ ને, એ તો કરીએ છીએ.
તો ચલો એક રેડબુલ લઈ લો પપ્પા માટે.
હા, તો વાંધો નહીં. હા, પપ્પા માટે હું કંઈક નહીં.
પપ્પાનું રેડબુલ રાખો, આપણે કંઈક કરીએ. ચલો
હા,
લો ભાઈ,
બસ ચલો, થઈ ગયું ને?
થઈ ગયું એમ.
હા, વન થર્ટી સેવન.
One thirty seven.
બસ આટલું જ. ચલો આ એક કિટકેટ લઉં છું.
ઇસકા ભી કર દો.
ભાઈ તમે બી સ્ટિંગ જ લીધી એમ?
મારે કિટકેટ નથી જોઈતી એટલે.
તમે સ્ટિંગ લીધી, મેં બી સ્ટિંગ લીધી, But different.
હા, same same.
ચલો હવે નીકળીએ, <laughs> હવે નીકળીએ.
No money no honey.
ચલો
લે એક તું પકડા.
લાવ. ઓહો, મને રેડ બુલ આપી.
હા, એ તું પકડ.
આ કિટકેટ લઈ લો ને.
ઓ ભૈયા, પૈસા નહીં લેકે જાના.
લાવ.
મને કે એવો શોખ નથી કે
તમારે કિટકેટ શું શું ખરીદી કરી?
શું શું એટલે આ તો કઈ અમે થોડું ખરીદી કરવા થોડી ગયા હતા. આ તો બસ કોલ્ડ ડ્રિંક લાયા, તમે કીધું તો,
તો
મેં
નહીતર તો
પેટમાં ઠંડક પડે એમ.
કીધું
અમે સીધા બેસી રહ્યા.
હવે કિટકેટ માંથી પપ્પા આપવાની ના પાડે છે.
સીધા બેસી રહ્યા હતા.
સીધા જ બેસી રહેવાનું હોય ને, આમ આમ એમ થોડી બેસી રહેવાનું.
દેવ, તારું કામકાજ તારું કામકાજ દેવ એવું છે ને, ત્યાં તું ના પાડતો હોય.
એની વાત નહીં પપ્પા, આટલું હોય ને એમાંથી વેચીને ખાય એ ભાઈ કહેવાય.
હવે મારી જોડે માંગે
આટલું હોય એમાંથી વેચી.
ભાઈ, હું ચોખ્ખું કહું, ભાઈ જ નથી.
હા,
તો આ આવી બાબતમાં થોડી ભાઈ આવે યાર.
તો કિટકેટ
એ
સો ફ્રેન્ડ્સ, ધમાલની વાત જુઓ, ધમાલનો કમાલ જુઓ.
જોયું.
મારા માટે લઈને આવ્યો છે રેડ બુલ અને એના
મેં પપ્પા તમારું લેમન વાળું ચેક કર્યું પણ મળ્યું જ નહીં, બહુ શોધ્યું.
હમ
અરે મને તો મને એવું લાગતું હતું કે ત્યાં રોકાઈ જશે આ.
ઓલરેડી આ બી એનર્જી ડ્રિંક છે, એટલે કોઈક કોઈક ટાઈમે પીવું સારું. અને આ ખરાબ બી વસ્તુ છે બહુ કોલ્ડ ડ્રિંક્સ, એટલે આ રેડ બુલ બહુ પીવાથી શરીરની હાનિકારક છે. એટલે કોઈક ટાઈમે ઈચ્છા થાય તો રેડ બુલ હું પી લઉં છું. અત્યારે ઈચ્છા થઈ ગઈ એટલે ધમાલ લઈને આવ્યો છે એટલે
સવારનું પપ્પા આપણે નીકળ્યા છીએ મોર્નિંગમાં, એટલે બ્રેકફાસ્ટ પણ કર્યો નથી આપણે, એટલે પીવું જરૂરી છે.
હમ બ્રેકફાસ્ટ કરશું, અત્યારે રેડ બુલ પી લઉં.
હમ બ્રેકફાસ્ટની જગ્યાએ અત્યારે કોલ્ડ ડ્રિંક પીવી જરૂરી છે, બોલો.
પણ મોર્નિંગમાં ના, કોલ્ડ ડ્રિંક પીવી જરૂરી છે. આ તો કિટકેટ ખાય છે એનું શું?
તો એ તો ચોકલેટી વસ્તુ રે ભાઈ, ખાઉં છું ને.
એની વાત નહીં, કિટકેટ
ચલો હવે
હજુ મેં મારી કોલ્ડ ડ્રિંક તોડી નથી.
ખાવી હાનિકારક છે.
હવે ચાલુ પડી જાઓ. સો ફ્રેન્ડ્સ, હવે ટાઈમ થઈ ગયો છે બધાને જમવાનો અને અત્યારે અમે ગોંડલથી આગળ પહોંચી ગયા છીએ અને આ અહીંયાની ફેમસ શુદ્ધ શાકાહારી હોટલ છે પટેલ વિહાર. એમાં અત્યારે અમે જમવા માટે હોલ્ટ કર્યો છે.
સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો બેસી ગયા છીએ જમવા માટે અને પપ્પા જમવાનું હું તો વેટ કરી રહ્યો છું, કારણ કે અહીંયાનું જમવાનું એકદમ the best હોય છે એમ.
એક નંબર.
કારણ કે અહીંયાના સેવ ટામેટા.
હા, અહીં પૂછો, અહીં પૂછો,
મમ્મી, તારું ફેવરેટ શાક કયું?
તને જ પૂછવાનું. અહીંયાનું ફેવરેટ નહીં, અને મમ્મીને તું પૂછે તારું ફેવરેટ શું? બધી જ સબ્જી મંગાવી લીધી છે, એટલે એ બધી જ સબ્જી જે અહીં બનેલી છે એમાંથી થોડું થોડું લે છે અને ખાય છે.
ઓકે ઓકે.
સાચી વાત ને? ધમાલ ધમાલ ધમાલને પૂછ, ધમાલ.
સાચી વાત.
ધમાલ, તારે શું?
મને તો કોઈ શાક જ નથી ગમતા.
હા,
કોઈ શાક જ નથી ગમતા? કોલ્ડ ડ્રિંક આપો.
કોલ્ડ ડ્રિંક્સ આપો, કોલ્ડ ડ્રિંક્સ.
કોલ્ડ ડ્રિંક નહીં, બર્ગર આપો, પીઝા આપો યાર, મજા આવે.
હા, બર્ગર ને પીઝા. આ ખા તો કંઈક થાય.
થોડીક સ્ટ્રેચી બી બને ને.
અરે બધું જ ખાવાનું બે તો જ એ થાય ને.
તો
ખાઈએ ચલો.
હા, સૌ ફ્રેન્ડ્સ, જમી લીધું છે બધા અને હવે ઓન the way છીએ અમે. અને અત્યારે ડીઝલ ભરાવા માટે હોલ્ટ કર્યો છે, તમને બતાવું. ડીઝલ ભરાવા ફ્રેન્ડ્સ ઊભા છે એ જગ્યાએ પણ ધમાલ જુઓ, એનું કામકાજ શરૂ કરી દીધું છે. આ જુઓ. હા, સો ફ્રેન્ડ્સ, પહોંચી ગયા છે અત્યારે રિસોર્ટમાં, જે જગ્યાએ અમે રોકાવાના છીએ હોટલમાં. અત્યારે અમે બધા ફૂલ ફેમિલી સાથે આવી ગયા છે. અહીંયા વનિતા બારોટ જુઓ, આ આ વનિતા બારોટ જુઓ.
વનિતા બારોટ જુઓ,
હવે વનિતા બારોટ આવી ગયા છે એટલે સીધા હવે બેડ જોયો એટલે આરામ કરશે.
આરામ કરશે.
અને આજે પ્રોગ્રામમાં જવાનું છે એટલે આરામ કરી લેશે ને આરામ કરીને ફ્રેશ થઈને પછી નીકળશું પ્રોગ્રામમાં. તો ફ્રેન્ડ્સ, ફૂલ ફેમિલી સાથે અમે બધા આરામ કરી લઈએ અને આજે અમારો પ્રોગ્રામ છે વેરાવળ સોમનાથના બીજ ગામે રામાપીરના મંડપનો લોક ડાયરો છે. એટલે આજે આખી રાત અમે ફૂલ મોજ કરવાના છીએ. તો એ ડાયરાનો પર્સનલ પાછો અમે બીજો વ્લોગ બનાવવાના છીએ. તો આજનો વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.